એક વર્ષની સખત મહેનત બાદ શેર બજારના VVIP ડબ્બા ટ્રેડિંગના ભેજાબાજને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે પોલીસના ડબ્બામાં પૂરીને કાયદાનું ઢાંકણ લગાવ્યું. આ સ્ટોરી જોતા બોલિવૂડ અને હોલિવૂડની ક્રાઇમ સિરીઝની યાદ આવે તો વાત એમ છે કે વર્ષ 2023માં અમદાવાદ શહેરના વેજલપુર ખાતે પીએનટીસી કોમ્પ્લેક્સમાં 11મા માળે VVIP software નામની ઓફિસ રાખી શેર બજારનું ગેરકાયદેસર ડબ્બા ટ્રેડિંગ ચલાવવામાં આવી રહ્યું હતું, જેમાં ચીકુ માળી ઉર્ફે પ્રકાશ અને મુકેશ ખત્રી ઉર્ફે અમિતની ધરપકડ કરવામાં આવી. તેની પાસેથી કમ્પ્યુટર કબજે કરવામાં આવ્યું અને 47 આઈડી અને રૂપિયાની લેવડ દેવડના દસ્તાવેજો મેળવવામાં આવ્યા. જ્યારે મુખ્ય ભેજાબાજ દીપક ઉર્ફે ડિલક્સ ઠક્કર દુબઈ ભાગી ગયા હોવાની માહિતી મળતા ગુજરાતના ગૃહ વિભાગ દ્વારા ભારત સરકારના ગૃહ મંત્રાલય અને વિદેશ મંત્રાલયનો સંપર્ક કરી દુબઈ સરકારના પોલીસ વિભાગને પ્રત્યાર્પણ સંધિ મુજબ જાણ કરતા દુબઈની ક્રાઇમ બ્રાન્ચ કહી શકાય એ પોલીસની ટીમ દ્વારા દીપક ઉર્ફે ડિલક્સ ઠક્કરની ધરપકડ કરવામાં આવી, જેને ભારત સરકાર દ્વારા પ્રત્યાર્પણ દરખાસ્ત કરાતા વર્ષ 2024માં આઈપીએસ નિર્લિપ્ત રાય સાથે ગુજરાતના સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા દુબઈથી આરોપીનો કબજો મેળવી ગાંધીનગર ખાતે લાવવામાં આવ્યો અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. મુખ્ય ભેજાબાજ દીપક ઉર્ફે ડિલક્સ ઠક્કર પાસે એક ડાયરી મળેલ છે, જેમાં ઘણા નામ અને નંબર લખેલા હોવાની માહિતી છે. હવે જોવાનું એ રહ્યું છે કે આ ડાયરીમાં કોઈ મોટા માથાના નામો ખુલે છે કે કેમ. Story report by Kuldeep Israni.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.